સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપવાના મુદ્દે હોબાળો થયો હતો. વિપક્ષે આ નિર્ણયનો વિરોધ કરતા કહ્યું કે શિક્ષકો ચૂંટણી ડ્યુટીમાં રહેશે તો વિદ્યાર્થીઓનું શિક્ષણ બગડશે અને વિદ્યાર્થીઓને ભણાવશે કોણ, એવો સવાલ ઉઠાવ્યો. જ્યારે સત્તાધારી પક્ષે જવાબ આપતા કહ્યું કે વિપક્ષ એસઆઈઆર જેવી મહત્વની પ્રક્રિયાનો વિરોધ કરી રહ્યો છે. ભારે બૂમાબૂમ વચ્ચે અંતે અધ્યક્ષે હસ્તક્ષેપ કરી મામલો શાંત પાડ્યો હતો.
સુરત ખાતે આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની સામાન્ય સભામાં આજે ભારે હોબાળો સર્જાયો હતો. મુદ્દો હતો પ્રાથમિક શાળાના શિક્ષકોને BLO એટલે કે બૂથ લેવલ ઓફિસર તરીકે ચૂંટણી સંબંધિત કામગીરી સોંપવાનો. વિપક્ષના સભ્યોને આ નિર્ણયનો તીવ્ર વિરોધ કરતા સભામાં હોબાળો કર્યો હતો. તેમનો આક્ષેપ હતો કે શિક્ષકોને ચૂંટણી ફરજિયાત કામગીરીમાં મૂકી દેવાથી વિદ્યાર્થીઓનું ભણતર સીધે અસરગ્રસ્ત બને છે. વિપક્ષે સભામાં સવાલ ઉઠાવ્યો હતો કે જો શિક્ષકો BLO તરીકે બહાર રહેશે તો વિદ્યાર્થીઓને ભણાવશે કોણ? વિપક્ષના સભ્યોએ જણાવ્યું હતું કે પ્રાથમિક શિક્ષણ પહેલેથી જ અનેક પડકારોનો સામનો કરી રહ્યું છે. આવી સ્થિતિમાં શિક્ષકોને ક્લાસરૂમમાંથી દૂર કરી અન્ય સરકારી કામગીરીમાં મૂકી દેવાથી શિક્ષણની ગુણવત્તા પર ગંભીર અસર પડે છે. શાળાઓમાં પહેલેથી જ શિક્ષકોની અછત છે, ત્યારે BLO જેવી જવાબદારી સોંપવી સંપૂર્ણપણે વિદ્યાર્થીઓના હિત વિરુદ્ધ છે. આ તરફ સત્તાધારી પક્ષે વિપક્ષના આ વિરોધને બરખાસ્ત કરતા જણાવ્યું હતું કે વિપક્ષ SIR એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જેવી મહત્વની મતદાર યાદી સુધારણા પ્રક્રિયાનો જ વિરોધ કરી રહ્યો છે. સત્તાધારી પક્ષે આ કામગીરીને લોકશાહી માટે અગત્યની ગણાવી અને કહ્યું કે તમામ વિભાગોએ તેમાં સહયોગ આપવો જરૂરી છે. સભામાં બંને પક્ષો વચ્ચે તણાવભર્યો માહોલ સર્જાયો હતો. બૂમાબૂમ અને ટેબલ થપથપાવવાના દ્રશ્યો વચ્ચે સામાન્ય સભાનું વાતાવરણ ગરમાયું હતું. અંતે અધ્યક્ષે હસ્તક્ષેપ કરી મામલો થંભાવવામાં આવ્યો હતો અને આગામી બેઠકમાં આ મુદ્દે વિસ્તૃત ચર્ચા કરવાની ખાતરી આપવામાં આવી હતી. આ ઘટના બાદ સ્પષ્ટ થયું છે કે શિક્ષણ અને ચૂંટણી વ્યવસ્થાપન વચ્ચે સંતુલન સાધવાનો મુદ્દો હવે રાજકીય મુદ્દો બની ગયો છે અને આવનારા દિવસોમાં આ મુદ્દે વધુ ગરમાગરમી થવાની શક્યતા છે.